હું છું સીતાબ કાદરી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિનું જે મુખ્ય કાર્યાલય છે તેનું નવીનીકરણ અત્યારે કરવામાં આવ્યું હતું અને પ્રદેશના અધ્યક્ષ અમિત ચાવડા સહિત ઘણા બધા, તુષાર ચૌધરી, સુહાસિનીબેન અને તમામે લોકો અહીંયા આવી અને અત્યારે જે રેલી, જન આક્રોશ રેલી જે અત્યારે તમે કહો છો, એ અત્યારે તમે જોઈ લો કે એનો એક શુભારંભ અત્યારે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી થઈ ગયો છે અને બાઇકો સાથે બહુ મોટી સંખ્યાના અંદર અહીંયા લોકો જોડાયા છે. આપ અત્યારે જોઈ રહ્યા છો કે તમામે તમામ નાનાથી નાના કાર્યકરથી લઈને મોટાથી મોટા અગ્રણીઓ, આગેવાનો તમામે તમામ આ રેલીમાં જોડાયા છે. જન આક્રોશ યાત્રાનો પરિવર્તનનો શંખ ભીમાથી બેચરાજી, બેચરાજીથી અહીંયા બનાસકાંઠા, બનાસકાંઠાથી સીધા જ આ લોકો અમદાવાદ તરફ જવાના છે. અત્યારે આજે રેલી સ્વરૂપે જે આપ દેખી રહ્યા છો એ તમામે તમામ રેલી શહેરના વિસ્તારોમાં પરિભ્રમણ કરવાની છે અને તમે તમામ અત્યારે ત્યાંથી જ જવાના છે. અને એ અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ તમામે તમામ અમિત ચાવડા, તુષાર ચૌધરી, સમસુદ્દીન ઢોકા, કાંતિ ખરાડી, ગેનીબેન ઠાકોર, આ તમામે તમામ અત્યારે એક વાહન ઉપર રેલી લઈ અને પાલનપુર શહેરના પરિભ્રમણ પર નીકળ્યા છે અને એ લોકો અત્યારે જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો એ જ પ્રમાણે અત્યારે તમામે તમામ બાઇકના ઉપર છે, ગાડીના ઉપર છે અને એ લોકો અહીંયાથી નીકળ્યા છે. અને એ ગાડીઓ તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યાના અંદર અત્યારે જે રેલી સ્વરૂપે જે ગાડી નીકળી છે એ તમામે તમામ રેલીના ભાગ સ્વરૂપે અત્યારે અને હાલ જે ગાડીઓ નીકળે છે એ તમામે તમામ પ્રદેશના અગ્રણીઓ છે, અન્ય લોકો છે, તમામ આગેવાનો છે, એ લોકોની ગાડીઓ અત્યારે નીકળી છે. શહેરના ગુરુ નાનક ચોક, જિલ્લા પંચાયત, રાજીવ ગાંધી ભવન, આંબેડકરજીના બાવલાની પ્રતિમા, સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા, આ તમામ પ્રતિમાઓને પુષ્પાંજલિ કરી અને મોટી સંખ્યાના અંદર અત્યારે જે રેલી સ્વરૂપે નીકળ્યા છે એ પાલનપુરના અંદર વિસ્તારોમાં ફરી અને તે અંબાજી તરફ, વડગામ તરફ જે આજે યાત્રા છે તે આગળ વધશે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે તમામ ટ્રાફિકને અત્યારે સ્ટોપ કરી દેવામાં આવે છે અને રેલી અહીંથી અત્યારે શહેરની તરફ પરિભ્રમણ કરી છે. મોટી સંખ્યામાં ગાડીઓ અને ડીજેના સાથ સાથે ઢોલ.